કેમ છો મારા વાલા ચરોતર વાસીઓ? ચરોતરની યાદ આવે એટલે કે પાપડીની યાદ આવે. સાહેબ, દરેક એનઆરઆઈ હોય કે પછી દેશ અને દુનિયાભરના લોકો હોય, પાપડી ખાવાનું મન થાય, ખીચિયા પાપડ ખાવાનું મન થાય એટલે ચરોતરની યાદ આવે પટેલની પાપડી તરીકે.
નિર્મલ ગૃહ ઉદ્યોગ જે એની ઓથેન્ટિસિટી માટે 18 વર્ષથી પ્રખ્યાત છે. શરૂઆત એમણે ફક્ત એક સગડાથી ને 60 કિલો પાપડી બનાવવાથી કરી હતી, પણ આજે પણ અત્યારે પણ એમની એ જ રીત બનાવવાની છે. બહેનો દ્વારા જ અહીંયા આગળ દરરોજ સવારે પાપડીના લોટ બફાય છે, અહીંયા આગળ ચૂલા ઉપર જ અને ઓથેન્ટિક રીતે પાપડી બનાવવામાં આવે છે. એટલે ચરોતરનો ઓરિજિનલ ટેસ્ટ એટલે કે નિર્મલ ગૃહ ઉદ્યોગ.
તો હા ભાઈ હા, આ એ જ નિર્મલ ગૃહ ઉદ્યોગ જેની પાપડી એક નાનકડા ગામમાં બને છે, ચરોતરના નાના ગામડામાં બને છે અને દેશ વિદેશની અંદર ભાઈ ડંકો મચાવી દીધો છે નિર્મલ ગૃહ ઉદ્યોગે.
અને હા, હવે એ જ પાપડી તમે મંગાવી શકો છો તમારા ઘરે બેઠા ફક્ત એક વોટ્સએપના મેસેજ દ્વારા.
તો પછી રાહ કોની જુઓ છો? આપણે થોડું માર્ગદર્શન લઈને નિર્મલભાઈ સાથે ચર્ચા કરીએ કે કઈ રીતે બનાવવામાં આવે છે, શું પ્રોસેસ હોય છે અને હા, એનઆરઆઈ માટેનું સ્પેશિયલ પેકિંગ પણ આપણે અહીંયા જોવાના છે. આવી જાઓ મારી સાથે.
આવી જાઓ મારી સાથે.
નામની રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની. હોજી રે ધૂણી રે ધખાવી બેલી, અમે તારા નામની. હરિ તારા નામની રે, હરિ તારા નામની રે, અલખના હે ધામની ધૂણી રે ધખા.
જેવી રીતના પ્રેમલભાઈ આપણે લાસ્ટ ટાઈમ આવ્યા ને તમે જોયું હતું કે આપણે એક જ સગડો અહીંયા આગળ ચૂલો એ વખતે ચાલુ હતો, એની જગ્યાએ હવે ચૂલા વધારી દીધા, કારણ કે હવે પ્રોડક્શન આફ્ટર ઓલ વધી ગયું છે. પ્રોસેસ હજુ એની એ જ છે, એકદમ દેશી સ્ટાઇલથી જે રીતના આપણે ઘરે બનાવીએ છીએ એ જ રીતના, નો પ્રિઝર્વેટિવ, નો કેમિકલ વસ્તુ.
એની એ જ છે, એ જ રીતે નો બરાબર. અને જ્યારે શરૂઆત કરી, હવે અત્યારે તો તમારે ફૂલ પબ્લિકનો ઓર્ડર ને બધું ચાલુ હોય, તમને એવું વિચાર ના આવે કે આપણે કંઈક મશીનરી દ્વારા કે ભાઈ જે કંપનીવાળા બનાવે છે મશીનરી દ્વારા પાપડી એ રીતે કરીએ?
રાઈટ. આમાં શું થાય, મશીનરીમાં તમારું પ્રોડક્શન નીકળે, પણ મશીનરીમાં જે પાપડીની સોફ્ટનેસને આવી જોઈએ ને એ પ્રોપરલી નથી નીકળતી. અને નેચરલી તમે કદાચ જુઓ ને કે મશીનમાં શું થાય કે આટલો જે બફાયેલો પ્રોપર ને પછી સીજેલો લોટ કરો ને એ મશીનમાંથી ક્યારેય નીકળે નહીં.
ઓહો,
એટલે આપણે મેન્યુઅલ રીતથી જ સારું છે એમ, ઓછું ખવડાવવું પણ સારું ખવડાવવું એમ.
સારું છે, સારું ખવડાવું 100%. અને દરેક વસ્તુ ક્વોલિટી વસ્તુ યુઝ કરે છે એના કારણે વધારે ફેમસ બની ગયા છે ને.
એક્ઝેક્ટલી, આપણે વર્ષોથી જે બ્રાન્ડ વાપરીએ છીએ, આજે તમે કણકી પકડી લો, સાબુદાણા પકડી લો, જીરું પકડી લો, મીઠું પકડી લો, બધું આપણે વર્ષોથી જે બ્રાન્ડ વાપરીએ છીએ એ જ બ્રાન્ડ હજુ આપણે મેન્ટેન રાખી છે. આપણે બીજી કોઈ જગ્યાએ ભાવ બી પૂછવા નથી જતા.
મેન્ટેન રાખી છે. ઓહો, હવે આપણે અંદર જે મેકિંગ પ્રોસેસ ચાલુ છે આપણી એ બતાવશો?
રાઈટ, હા, તમને બતાવો, આવો.
પહેલાં અહીંયા આપણે શરૂઆત કરી હતી સ્ટાર્ટિંગ વખતે.
હા, સ્ટાર્ટિંગ વખત અહીંયા આપણે ચૂલા હતા પહેલાં.
જુઓ, એ તપેલું ત્યાં તૈયાર થયા પછી અહીંયા આવે.
અહીંયા આવે
હા, અહીંયા આવ્યા પછી એને તમે જોઈ શકો, પેલો માણસ એને પીલે છે, લોટ અંદર નાખશે. અંદર નાખ્યા પછી આ પીલેલો લોટ જે આપણે દેશી સ્ટાઇલથી પહેલાં પીલતા થાય, એના પછી આ ગુલ્લા ફોર્મમાં બની અને ત્યાં પ્રોવાઈડ કરશે.
દેશી સ્ટાઇલ. ઓહો,
અને એ ગુલ્લાને બે કાગળ વચ્ચે દબાવી અને આ લેડીઝ ઉપર નાખશે, એને ત્યાં પ્રેસ થશે.
હા બરાબર.
આ એકચ્યુઅલી જે પેલું લાકડાનું મશીન જે આપણે દેશી સ્ટાઇલથી કરીએ છીએ એનું જ અમે થોડું ઓટોમેશન કરેલું છે.
અને પછી દેશી સ્ટાઇલ વાપરીએ કરેલું છે.
હા, આમાં શું પાપડી જાડા પાતળી નહીં થાય.
જાડા એક જ સરખી પાપડી બને
હા, એક જ સરખી પાપડી થશે. અને પછી એને અહીંયા આવ્યા પછી એક એક પેપર લઈ લઈ લેશે ઉપરથી.
અને એકદમ ગોળ આકાર બી કમ્પ્લીટ હોય છે કે એવું કંઈ નહીં.
હા, આમાં શું પાપડીના સાઇઝમાં ફેર આવી શકે, because અમારા જે ગુલ્લા ખરા ને મેન્યુઅલી થતા હોય, એટલે કોક ગુલ્લું નાનું થયું, મોટું થયું તો સાઇઝમાં વેરિએશન આવી શકે, પણ થિકનેસ એની સેમ રહે.
હા હા, વેરિએશન આવે છે, સેમ છે. બરાબર છે, બરાબર છે, જોરદાર. હવે તમે જોઈ જ રહ્યા છો કે દરેક વસ્તુ આજની તારીખમાં પણ મેન્યુઅલ જે રીતે આપણે કરીએ છીએ, ખાલી અમુક ઓટોમેશનનો યુઝ કર્યો છે. જેમ કે અત્યારે લોટને એકસર કરવા માટેનું એક નાનકડું મશીન છે, જે એક અલગ પ્રકારના ગુલ્લા બનાવે, ગુલ્લા રેડી થઈ અને પછી પેલા મશીનમાં જાય છે, મશીનમાંથી રેડી થઈ પાપડી સુકાવવા માટે જાય છે. હવે અહીંયા બીજી બે મશીન, આપણે ફર્સ્ટ ટાઈમ જોયું હતું કે એક મશીનથી ચાલુ કર્યું હતું, અત્યારે બે મશીન છે. અને હવે આ પાપડીઓ સુકાવા માટે જશે અને સુકાવા માટેનો પણ ખાસો મોટો એરિયા પણ એમની સાથે છે, એ પણ આપણે બતાવીએ. અત્યારે આપણે કેટલા કેટલા પ્રકારની પાપડી બનાવીએ છીએ કેશો?
અત્યારે આપણે રેગ્યુલર ચોખાની જે ઘરે ખાઈએ છીએ લીલા મરચાંવાળી, તે કૃષ્ણ કમોદની, મકઈની, જુવારની, રાગીની, લીલા લસણની, રજવાડી અને મોરૈયાની ફરાળી. પછી અમુક કોઈક કસ્ટમરના સપોઝ ઓર્ડર હોય છે, ઘણા લોકોને ઘઉંની પાપડી બી હોય છે, તો એ ઘઉંની પાપડી બી આપણે બનાવીએ છીએ.
બનાવીએ.
સાથે સાથે ચોખાની વડી, ચોખાની સેવ. ફરાળમાં તમે જુઓ તો મોરૈયાની પાપડી તો છે જ, સાથે સાબુદાણાની ચકરી, સાબુદાણાના ચમચા, સાબુદાણા બટાકાના પાપડ અને સાબુદાણા બટાકાની લીંબુ મરીવાળી સેવ.
ઓહો, અને દરેક વસ્તુ ઘરે
આટલી આપણે ફરાળી આઈટમ બનાવી. દરેક વસ્તુ આપણી પોતાનું જ મેન્યુફેક્ચરિંગ છે. દરેક વસ્તુ આ જ રીતના નેચરલી બનાવવામાં આવે છે.
બનાવવામાં આવે છે.
દરેક વસ્તુ સૂર્યતાપમાં સૂકવેલી જ મળશે.
<laughs> જોરદાર. અને ભાઈ ઘરે બેઠા તમે મંગાવી શકો છો. અને બીજી ખાસ વાત એ છે, જો તમે ફોન કોલ કરવો હોય તો સવારના 9-10 વાગ્યા પછીથી લઈને 8 વાગ્યા 7 વાગ્યા સુધી કરી શકો છો. અને પહેલો પ્રેફરન્સ તો આપણે વોટ્સએપને જે આપવા માંગે છે કે તમે તમારો ઓર્ડર વોટ્સએપ દ્વારા એમને મોકલો, પછી ઓકે કરે, કંઈ પ્રોબ્લેમ હશે તો એ તમને કોલ કરશે, બરાબર ને?
હા, કારણ કે આમાં શું થાય છે, ઘણી વખત કસ્ટમર અહીંયા અમારા ફેક્ટરીએ બી રેગ્યુલર વોકિંગ હોય છે. હવે એ ડ્યુરેશનમાં શું ઘણા કસ્ટમર ફોન કરતા હોય તો અમારે અટેન્ડ કરવા તકલીફ થઈ જાય.
તકલીફ?
વોટ્સઅપ પર મેસેજ આવે તો અમે એમને રિપ્લાય આપી શકીએ.
હા બરાબર છે, બરાબર છે, જોરદાર. હવે આપણે અંદર જે એમનું જે માર્ટ બનાવ્યું છે આપણે સ્પેશિયલ જોવા માટે, ડિસ્પ્લે બનાવ્યો છે કે તમે પાપડી જુઓ, કઈ કઈ પ્રોડક્ટ છે એ પણ આપણે જોઈએ. અને દરેક વસ્તુ અહીંયા પેકિંગ થાય છે. અને આ જે પેકિંગ છે એ શેના માટેનું છે આ?
આ એનઆરઆઈ માટેનું પેકેજિંગ છે.
હા,
આ હવે જે લાસ્ટ યર મેં તમને બતાવ્યું હતું કે આપણે કે 1 કિલોનું પેકેજિંગ કરતા હતા, એની જગ્યાએ હવે 500 ગ્રામનું પેકેજિંગ થઈ ગયું છે.
500 ગ્રામનું.
આ રીતનું વેક્યુમ ફિટ કરેલી પાપડી આવશે, એકદમ સૂકી છે, તમારે ત્યાં સૂકવવાની જરૂર નથી આને.
બરાબર બરાબર.
તો એ પેકિંગને હવે આપણે છે ને આ બોક્સમાં ઉતારી દઈએ છીએ અને આ રીતનું પેકેજિંગ મળશે.
જેની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ પણ લખેલા આવશે, કઈ પાપડી છે એ પણ લખેલું આવશે, બરાબર ને?
જે હા, યા રાઈટ, એની અંદર તમને કેવી રીતના મેકિંગ પ્રોસેસ છે, શેની શેની જોડે સુટેબલ છે, બધું જ લખેલું છે અંદર. એટલે આ શું છે કે હવે 500 ગ્રામમાં એ લોકોને હવે કેરી કરવા એકદમ ઇઝી થઈ જાય.
હા,
આ હવે દરેક વસ્તુ તમે જોઈ શકો છો કે બધી જ ફ્લેવરની પાપડી છે,
ઓહો,
રાઈટ. આ છે અમારી ચોખાની વડી, રાઈટ. અમારી સાબુદાણા બટાકાના પાપડ તથા સાબુદાણાની દરેક આઈટમ.
પાપડ,
આ સાબુદાણાની ચકરી છે, રાઈટ. આ સાબુદાણા બટાકાના પાપડ છે, આ સાબુદાણાના ફરફર છે અને આ સાબુદાણા બટાકાની લીંબુ મરીવાળી સેવ છે.
ઓહો.
આ દરેક વસ્તુ ફરાળી છે સાબુદાણાની.
અને આમ પ્રાઇસની વાત કરીએ, સ્ટાર્ટિંગ પ્રાઇસની, તો આપણે કેટલા રૂપિયાથી ચાલુ થાય? આમ તો આ વિડીયો
આમ તો રેગ્યુલર પાપડી આપણે ઇન્ડિયન જે આપણે અહીંયા માટેની છે, અમે 140 રૂપિયા કિલો અત્યારે આપીએ છીએ. કારણ કે આમાં શું થાય છે, ઘણી વખત અત્યારે તમે સમજતા હશો કે મટીરિયલના કોસ્ટ અત્યારે બહુ વેરી થાય છે, લાઈક જીરું છે, કણકી છે, એટલે એ અત્યારે 140 રૂપિયા કિલો છે.
બહુ, હા,
બાકીનું અમે જે લોકો અમને મેસેજ કરશે, અમે વોટ્સઅપમાં એમને રિસેન્ટ પ્રાઇસ પ્રોવાઈડ કરી આપીશું.
રિસન્ટ પ્રોવાઈડ કરી આપીશું, બરાબર ને ભાઈ? તમે વિડીયો આજે આપણે ઉતારેલો છે, તારીખ 28 છે અને 28 ફેબ્રુઆરીના રોજ તમે વિડીયો જોઈ રહ્યા છો. અને બીજી કે ભાઈ જે પ્રાઇસ જ્યારે વધશે ત્યારે 6 મહિના પછી પણ જો જોતા હોય તો તમને કહી દઉં કે પ્રાઇસ વધઘટ ચાલુ ચાલુ રહેવાની, એટલે એક વખત તમે કોલ કરી અને પ્રાઇસ પૂછી શકો છો. હવે આપણે એમના જે લોટ છે એ ટ્રાય કરીએ અને પાપડી, જો કે એમની લોટ અને પાપડી ખાવા માટે લોકો સ્પેશિયલ અહીં આવતા હોય છે સેમ્પલ ટ્રાય કરવા માટે, બરાબર ને?
હા, જુઓ પ્રેમલભાઈ, આ આપણી રેગ્યુલર પાપડી છે જે આપણે રેગ્યુલર ઘરે ચોખાની ખાતા આવીએ. આ એકદમ મરચાં વગરની છે, જે રેગ્યુલર જ છે પણ મરચું નહીં ખાલી.
મરચું ને એટલે વડીલ હોય, વૃદ્ધ હોય લોકો ખાઈ શકે.
હા, એ લોકો બાળકો નાના ખાઈ શકે. આ એકદમ સ્પાઇસી, જે લોકો તીખું ખાનારા શોખીન છે એ લોકો માટે રજવાડી પાપડી છે અમારી, એકદમ મતલબ તીખી.
રજવાડી, ઓહો, ઠીક.
આ આપણી જુવારની પાપડી છે, જુવારના લોટથી બનેલી.
બરાબર. હમ હમ હમ
આ આપણી રાગીની પાપડી છે. હવે રાગી એટલે કદાચ આપણે ગુજરાતમાં બાવટો કે મહારાષ્ટ્રમાં નાગલી કે, એટલે બધા ઘણા બધા, પણ રાગી આપણે.
ના,
અને આ છે મકાઈની પાપડી આપણી.
મકાઈની પણ પાપડી એમ?
હા, મકાઈની બી બને.
જોરદાર.
આટલી અત્યારે મારી પાસે અવેલેબલ હતી, તમે ટેસ્ટ કરો.
ટેસ્ટ કરીએ. અને પહેલાં તેમના લોટની વાત કરીએ કે ભાઈ દરેક ચરોતરના ઘરમાં જ્યારે જ્યારે લોટ બનતો હોય છે ને ત્યારે એ દિવસે ખાવાનું નહીં બને, ખાલી લોટ જ ખાઈ લે છે બધા, એટલો બધો પ્રેમ હોય છે લોકોનો.
હા, લોટ.
અને અત્યારે આપણે જોઈ શકીએ છીએ કે એમના લોટની અંદર તમે આ લોટ કે પછી રજવાડી પાપડીનો લોટ ખાશો તો એની અંદર પણ ઇન્ગ્રીડિયન્ટ્સની વાત કરીએ તો જ્યારે આપણે જોઈએ ને તો જે રિયલ નાખેલા હોય ને એ જ લાગશે. એવું નહીં કે ભાઈ આ જેમ કે આ પાપડી છે આપણી જે રજવાડી પાપડી, એની અંદર ખાલી એવું નથી કે એસેન્સ કે કલર નાખીને કલર લાવી દીધો હોય કે પછી એને શું કહેવાય એને ફ્લેવર નાખી દીધો હોય તીખાસ માટે. તમે પાપડીની અંદર જોશો ને તમને અંદર દેખાશે પણ ખરા કે જે એમના લાલ મરચાં નાખેલા છે, પીસીને નાખેલા છે, એ પણ દેખાશે અને એની અંદર ઇન્ગ્રીડિયન્ટ્સ પણ તમને દેખાઈ જશે. પછી આપણે જે સાદી પાપડીની વાત કરીએ છીએ એની અંદર પણ તમને અમુક ઇન્ગ્રીડિયન્ટ્સ દેખાઈ જશે અને તમે જોશો કે એની થિકનેસ પણ તમે જોઈ શકો છો, એકદમ ઘરે બનાવી હોય એવી જ આપણને લાગતી હોય છે.
હા, એકદમ પ્યોર.
બીજું કે આ જે શેકાઈને રેડી થાય છે ત્યારે આપણને ખબર પડે છે કે મશીનની અંદર જે પાપડી રેડી થાય એની આકાર એકદમ ગોળ હોય છે, બરાબર ને?
હા, રાઈટ રાઈટ.
આ વસ્તુ આપણને અનુભવ થાય કે ભાઈ જાતે બનાવેલી હોય અને એક નોર્મલી આપણે જે ઘરે બનાવીએ છીએ એ રીતે બનાવેલી હોય, એટલે એના કારણે એનો શેપ પણ આપણે જે નોર્મલ આવતો હોય છે એ પ્રમાણે આવે છે. આપણે એક એમની આ પાપડી ટ્રાય કરીએ. ખરેખર જે તીખું ખાનારા શોખીન હોય એ લોકો માટે જ ખાસ એવું લાગે છે,
હજુ થોડું તમને ઉતરશે ને પછી 2 મિનિટ પછી થોડી વધારે ફીલ આવશે, કારણ કે અંદર મરી નાખીએ છીએ અમે, તજના પાવડર નાખીએ છીએ, લવિંગ નાખીએ છીએ, એટલે એ બધું ફિલિંગ કેવું છે કે તમને થોડી વાર ઉતર્યા પછી ખબર પડે.
ફીલ આવશે. થોડી વાર પછી આવે. પછી આ એમની રાગીની પાપડી છે એ પણ તમે જોઈ શકો છો અને એમની સાદી પાપડી છે એ પણ આપણે ટ્રાય કરીએ. અને ચરોતરની વાત કરીએ તો ચરોતરની અંદર દાળ ભાતની સાથે સાથે ખીચડીની સાથે સાથે પાપડી વધારે ખાતા હોય છે, બરાબર ને?
એક્ઝેક્ટલી, હા હા.
અને આ નોર્મલ લોકલ પેકિંગની અંદર પણ મળવાનું છે તમને. અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે જે એમના પેકેજીસ છે એ પ્રમાણે એનઆરઆઈ પેકેજિંગ છે, એટલે એ પ્રમાણે પણ આપણને મળવાનું છે.
એનઆરઆઈ પેકેજીસ.
આપણે એમનો લોટ ટ્રાય કરીએ ફ્રેશ. રોજ આપણે કેટલો લોટ બનતો હશે નિર્મલભાઈ?
દરરોજ એક, અત્યારે તો લગભગ 200 કિલો.
200 કિલો રોજ રોજનો બને.
હા, લાસ્ટ યર સુધી આપણે એવું હતું કે 101 કિલોનું પ્રોડક્શન, 100-120 કિલોનું કરતા હતા. અત્યારે થોડું વધાર્યું છે, હજુ વધારવાની જરૂર છે એવું દેખાઈ રહ્યું છે.
100%, 100%.
એ પહોંચી નથી વળાતું પ્રેમલભાઈ, સાચું કહું ને તો.
હવે ટેસ્ટની વાત કરીએ તો આપણે એક બાઇટ લીધું અને જ્યારે મોઢા મૂકશો તમે તો ચોંટી નહીં જાય, એમ આમ ગળે નહીં બાજે એવું કહેવાય.
હા, ગળે ને, હા,
તમે મોઢા મૂકશો એટલે ઓટોમેટિક ઉતરી જ જશે અને એને તેલ સાથે ખાવાની મજા કંઈક અલગ આવતી હોય છે. તમે પણ જો ભાવતો હોય લોટ તો તમે કોમેન્ટમાં અચૂકથી જણાવતો. બાકી પાપડીનો નંબર અને એડ્રેસ તમને આપેલું છે. તમે અહીંયા આવીને જોઈને પણ વિઝિટ કરી, જોઈને પણ ખરીદી કરી શકો છો અને વિઝિટ કરીને ખરીદી કરી શકો છો. બાકી નંબર આપેલો છે, કોલ કરી અને ઓર્ડર કરી શકો છો. આપણે કેટલા કેટલા આઉટ ઓફ ઇન્ડિયાની અંદર કેટલી કેટલી જગ્યાએ મોકલીએ છીએ કહેશો?
ઓલમોસ્ટ બધી જ જગ્યાએ મોકલીએ છીએ. કુરિયર ચાર્જિસ તમને એડિશનલ લાગશે, એ may vary country to country, બરાબર છે? એટલે કુરિયર ચાર્જિસ અમે લોકો જ્યારે તમે અમને વોટ્સઅપમાં ઓર્ડર મોકલશો ત્યારે અમે જણાવી દઈશું કે એક્ઝેક્ટ એડ્રેસથી અમને ખબર પડી જાય કે પર કેજી કેટલું કોસ્ટિંગ લાગશે.
કેટલું કોસ્ટિંગ? તો હવે આપણે ફરી મળીશું એક નવા એપિસોડ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપો બધા મને રજા. બધાને જય સ્વામિનારાયણ.